તમે શું કરો છો?
અમે વિડીયો બનાવી છે.
લીલું લહણ એ વાવ્યું છે, કોથમરી છે, ધાણા છે, ડુંગળી છે, મૂળાઈ છે, બધું છે, મેથી છે આપણે અહીંયા.
આપણે વાડી આ બધું બકાલો ઉતાર્યું હતું ને, તો આ જો તમે. મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધા ભાઈઓને, સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આપણે અત્યારે જવાનું છે વાડીએ. 10:30 તો થઈ ગયા છે અને આમાં આરો પતંગ સગાવે છે. પતંગ સગાવીશો?
હેઠે ઉતારું છું.
હેઠે ઉતારશો. અને પતંગ જોવો તમે ખાલી. ગયા છીએ વાડીએ અત્યારે, કારણ કે આજ વાસખેર કહેવાય ને ઉત્તરાયણ, તો વાડીએ આવ્યા હતા આપણે આટો મારવા. બધા વાડીએ બેઠા છે, ચા પાણી બનાવ્યા હતા તો 10:30, 11, 11 જેવું થઈ ગયું અત્યારે અંદાજે. તો અમે વાડીએ આવ્યા હતા અને અમારી આ ડુંગળી છે અત્યારે, જોઈ જુઓ કેવી છે ડુંગળી, કહેજો કોમેન્ટમાં. તમારે કેવી છે, બગડી છે કે નથી બગડી ડુંગળી, કોમેન્ટ કરજો. ઘણા ડુંગળી બગડી ગઈ છે અને અમારે થોડીક ઓછો વાંધો છે, બહુ વાંધો છે નહીં, સારી કહેવાય, મતલબ એમ કહે છે હવે સારી છે તોય બધા કરતાં તો સારી છે એમ કહે છે. પાંદડા થોડાક થોડાક પીળા પડ્યા છે, એ તો જો કે પડે જ તે. ડુંગળીમાં પણ આપણને કંઈ અનુભવ હોય નહીં બહુ ઝાઝો, કંઈ ખેતીમાં જોવી છે આગળ આવતા આપણે કેમ રે, ભવિષ્યમાં ખેતીમાં આવવાનું થાય કે ન થાય. વાડીએ પણ મજા આવે, પણ કાંઈ ઘટે નહીં, કાંઈ માથાકૂટ નહીં. વાડીએ વહી આવવાનું અને ખેતીનું કામ કરી રાખવાનું. મહેનત કરવી પડે, મતલબમાં મહેનત કરો એટલે સફળતા મળે. પણ આપણે તોય યુટ્યુબમાં જો, કારણ કે વિડીયો અપલોડ કરી નથી શકતા ટાઈમે, એનું કારણ છે કે હીરાનો વિડીયો બનાવવો નકરો તો દરરોજ દરરોજ હીરા જ આપણે ઘાવવાના હોય, તો નકરા હીરાના વિડીયો બનાવી તો કાંઈ પછી માણસો કંટાળી જાય ને જોવાવાળા, તે આ નકરું હીરાનું બતાવે છે, આની પાસે અલગ કાંઈ કોન્ટેન્ટ છે નહીં. તો આપણે બધું આમ વાડીનું ને હીરાનું ને આપણે ફરવા જાવી ને બધું ઉતારવી, બને રાખે કોન્ટેન્ટ, બને તો ઠીક છે ને, કે આપણે મહેનત જારી છે, અઠવાડિયે 10 દિવસે વિડીયો અપલોડ કરી નાખીએ આપણે. તો અત્યારે ઉત્તરાયણનો વિડીયો અત્યારે આવી ગયો છે, તો જોઈ લેજો, સાઈડમાં ઉપર આવતો હશે તો વિડીયો જોઈ લેજો, મસ્ત વિડીયો છે. શું કરો છો?
તુરનું ખળું લેવા. આટલી તુર છે ને હજી વાટવાની છે.
છે ક્યાં છે બીજી?
બીજી આમ છે ખેતર વાડીએ શેઠે છે.
છે. કપાસ તો બધાને ખબર જ હોય.
લીલી તુર છે, હુકલ તુર હતી, આપણે લઈ લીધી, હમણાં તમને બતાવી હતી. આ અમે શાક કરવા ઉતારવા આવ્યા છે. આજ બપોરે તુરનું ને બટેટાનું ને રીંગણાનું શાક છે.
એમ
હા.
આવડે છે શાક બનાવતા?
શાક બનાવતા તો નથી આવડતું, પણ આ તુર ઉતારી છે, આપણે બનાવશે ઈ જોવું. આ તો કેવી તુર છે, અને આમ ઉતારવાની.
અમુક અમુક સારી છે હો. મોટા દાણા વાળી.
આ બધી તુર જ છે, પણ આમાં ઝીણા દાણા છે અને આમાં બહુ મોટા દાણા છે.
એટલી તુર છે. તુર ખાવી હોય તો આવજો વાડીએ. તુરનો શું ભાવ હોય? હા,
2000ની મણ.
2000ની મણ. નકરી તુર વાવી દે ઓલા વરહે.
આખા ખેતરમાં 12 વીઘા.
હા, ખેતરમાં. હે,
12 વીઘામાં.
કપા કરતા તો સારું.
શું કપાસ કરતા હારું?
તો એક
સારું જ ને. 1500 નો, એટલે કેવો 1200 1500 નો મણ હોય ને આ ખાલી 2000 ની મણ, તો આ સારું કહેવાય ને.
લીલી નો ભાવ હોય હો અત્યારે.
લીલી તુર ખાવ એટલે બહુ મજા આવે.
આનું સાવ ત્યારે.
દવા બવા નથી છાંટી ને?
બહુ સાચું છે.
આવે છે.
2000ની મણ છે એમ કહે છે તુર. પપ્પાનો ફોન આવ્યો હતો, કારણ કે હાંધો છૂટી ગયો છે ને, મોટર ચાલુ કરી હતી ને આપણે, તો હાંધો છૂટી ગયો છે એટલે આપણે મોટર બંધ કરવા જવાની છે. તો જાવશું મોટર બંધ કરવા. તો આમાં આવું હોય, હાંધો છૂટી ગયો છે, પાછો હાંધો કરવો જ હશે, પછી પાછું પાણી ચાલુ કરીશું. એટલે આવી રીતનું હોય બધું આમાં. આમાં આપણે મૂળા ને એવું બધું વાવ્યું હતું ને, કીધું તો તમને વિડીયો જોયો હોય તો આગળનો, તેમાં આ બધું મૂળા ને એવું વાવ્યું હતું, પણ મૂળા ને એવું કંઈ ઉગ્યું નથી, થોડા થોડા છે, બાકી તણાઈ ગયા. જુઓ તમે, ઘડીક આમથી આમ ને ઘડીક આમથી આમ પાણી પી લેવું આપણે, કારણ કે થાકોડો લાગી ગયો દોડી દોડી, કારણ કે મોટર બંધ કરવા ગયો, તુર લેવા ગયો, ત્યાંથી શેડથી ઓલા શેડી દોડી પાણી બાણી પી લેવી.
વાડીએ રહેવાનું હોય ને તો મજા આવે, ઘરે હોય પછી ન મજા આવે. યા ખેતીવાળા મજા આવે બહુ, મને મજા આવે. આપણે અહીં પ્રોગ્રામ કરવાનો છે હવે આજકાલમાં જોઈએ છીએ, કરીશું તો આપણે સારો રેટ કરી દેવું આજ કરીશું ને તો, નકર એનો વીડિયો અલગ આવશે. તો વીડિયો પર બનાવી દેજો.
બદામ બહુ મસ્ત છે.
બદામ કેટલા આવી?
હા, બાજુવાડી છે.
રીંગણા ઉતારી લીધા છે. આનું શું કરવાનું છે?
ઊંધિયું બનાવવાનું છે આપણે. રીંગણા અહીંયા છે, મરચાં છે, હરગવો છે, તુરેય છે અને વાલોરી છે. હવે ખાલી બટેટા ને એવું નાખીને અને આપણે આ ઊંઝાનો પ્રોગ્રામ બનાવવાનો.
તો ઊંધિયું બનાવવાનું છે તો વીડિયો બનાવી રહેજો. શાક બનાવવાની આપણે તમને બતાવીશું.
લીલું લસણ એ વાવ્યું છે, કોથમરી છે, ધાણા છે, ડુંગળી છે, મૂળાઈ છે, બધું છે, મેથી છે. આપણે અહીંયા ગોળિયું કરવા ઊંઝામાં નાખવાની આવે ને ઈ.
મરસા છે નાની, આમ તો ચડ છે પણ મરસા બહુ મોટા છે.
આરું વિડીયો ઉતારવો તો આય અહીંયા.
વાહ, એટલા રીંગણા મરસા.
આ પાણી વાવી છે.
પાણી વાળો છો?
હા.
ઠીક, તને આવડે છે પાણી વાળતા?
ના.
તો આવડે છે?
આવડે છે. હા.
ઠીક.
તો તમે શું કરો છો?
અમે વીડિયો બનાવી છે.
તો તમે એમ નહીં.
તો
તો શું કરવા આવ્યો છો તમે?
બકાલું લેવા.
બકાલું?
હમ.
ક્યાં છે બકાલું?
આ રહ્યું આગળ છે. આપણે ધાણા છે, જુઓ તમે. તો આપણે વાડીએ બધું છે ઘણું ખરું, આમ મતલબમાં ભજીયાનો ટોટલ સામાન મળી રહે અહીંયા. તમારે ભજીયા કરવો હોય ને તો લીલું લસણ, ભાજી છે, ડુંગળી છે આપણે અહીંયા તો, પણ વાવી છે આપણે ડુંગળી, એટલે ડુંગળી તો લાવવી પડે. બાકી એવું છે બધું. વાપડે વાડી આ બધું બકાલો ઉતાર્યું હતું ને, તો આ જુઓ તમે, મૂળા, ધાણા, તુવેર, રીંગણા, મરચાં, ભાજી છે, વાલોળ છે, આ બધી છે આવું.
ઊંધિયું બનાવવાનું છે.
એટલે ઊંઝા શાક બનાવવાનું છે આપણે. તો આજ સાંજનો પ્રોગ્રામ છે ઊંઝાનો, તો ખાવું હોય તો એવો જ ઊંધિયું આપણે બનાવવાના છીએ.
આવી જાય ખાવું એનું.
સાંજે તમને બતાવશું ઊંધિયું કઈ રીતે બને. તો આ તો આપણો વાડીનો વીડિયો, આપણે વાડીએ આવ્યા હતા એટલે. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને અવનવા વીડિયો આપણે મૂકતા રહીશું યુટ્યુબમાં. તો હવે આપણે જઈશું ઘરે, બોર પછી આવશું તો વીડિયો બનાવીશું, નકર આપણે જય માતાજી, નવા વીડિયો મળીશું. Bye bye.